ભાવનગરથી સુરત સમુદ્રી માર્ગ કાચું દૂધ મોકલવાનું માહી ડેરીનું ઐતિહાસિક પગલું. ભાવનગરના ઘોઘાથી સુરતના હજીરા ખાતે કાચા દૂધને જળમાર્ગે પહોંચાડવાનો ક્રાંતિકારી કાર્યનો પ્રારંભ થયો છે. દૂધ ઉત્પાદકોની સંસ્થા માહી ડેરી દ્વારા સૌરાષ્ટ્રના દૂધને સમુદ્રી માર્ગ દક્ષિણ gujarat પહોંચાડવાનું શરૂ કરાતી દૂધ પરિવહન ક્ષેત્રે ઇતિહાસ રચ્યો છે. ભાવનગરના ઘોઘાથી સુરતના હજીરા ખાતે કાચા દૂધને જળમાર્ગ પહોંચાડવાના ક્રાંતિકારી કાર્યને પ્રારંભ થયો છે. દૂધ ઉત્પાદકોની સંસ્થા માહી ડેરી દ્વારા સૌરાષ્ટ્રના દૂધને સમુદ્રી માર્ગ દક્ષિણ gujarat પહોંચાડવાનું શરૂ કરાતી દૂધ પરિવહન ક્ષેત્રે ઇતિહાસ રચ્યો છે. ઐતિહાસિક કાર્યથી સમયમાં બચત, પરિવહન ખર્ચમાં ઘટાડો, પરંતુ તેની સાથે કાર્બન ઉત્સર્જન ઘટના પર્યાવરણનું પણ રક્ષણ થશે. આત્મનિર્ભરતા અને ડિજિટલાઇઝેશન ક્ષેત્રે ઊંચી ઉડાન ભરી માહી ડેરીએ અન્ય રાહ ચીંધ્યો છે. માહી ડેરી ડેરી સેક્ટરમાં સરળતા, સુગમતા ઊભી કરવા અનેક કાર્ય હાથ ધર્યા છે, ત્યારે દૂધ પરિવહન ક્ષેત્રે પણ માહી ડેરીએ નવો ઇતિહાસ રચ્યો છે. ભાવનગરમાં ઘોઘાથી સુરતના હજીરા ખાતે કાચા દૂધને જળમાર્ગ પહોંચાડવાની શરૂઆત કરી છે. એનડીડીબીના ચેરમેન ડોક્ટર મિનેશ શાહના હસ્તે શુભારંભ કરવામાં આવ્યો હતો. દૂધને જળમાર્ગે સુરત પહોંચાડવાના કાર્ય અંતર્ગત સમયની બચત સાથે દૂધ ઝડપથી પહોંચતા તેની ગુણવત્તા પણ વધુ સારી રખાશે. માહી ડેરીએ દૂધ એકત્રીકરણ કેન્દ્ર, દૂધ શીત કેન્દ્ર, પશુદાણ ફેક્ટરીમાં સોલાર પાવર સિસ્ટમનો ઉપયોગ શરૂ કરેલો છે. સોલાર પાવર સિસ્ટમના કારણે રિન્યુએબલ એનર્જીનો વપરાશ વધતા વાતાવરણમાંથી કાર્બન ઉત્સર્જનનું પ્રમાણ ઘટાડવામાં ડેરીએ નોંધપાત્ર પ્રદાન કર્યું છે. બાયોગેસ પ્લાન્ટની સ્થાપનાને પ્રાથમિકતા આપી ખેડૂતોને બાયોગેસ પ્લાન્ટની સ્થાપના કરવા વિવિધ પ્રોત્સાહન પણ આપવામાં આવી રહ્યા છે. તેને ધ્યાનમાં લઈ અત્યાર સુધીમાં વિવિધ જિલ્લાઓમાં કુલ મળી 473 બાયોગેસ પ્લાન્ટની સ્થાપના કરવામાં આવી છે. રસોઈ માટે વપરાતા ઈંધણ, વીજ, પ્રકાશ બાબતે ખેડૂતો આત્મનિર્ભર બની શક્યા. બાયોગેસ પ્લાન્ટમાં પશુઓના છાણ, અન્ય કચરાનો ઉપયોગ કરાતા ગામડાઓમાં સ્વચ્છતા તો વધતી જાય છે, પરંતુ તેની સાથે પર્યાવરણમાં કાર્બન ઉત્સર્જનનું પ્રમાણ પણ નોંધપાત્ર રીતે ઘટાડી શકાયું છે. કાચા દૂધને સમુદ્રી માર્ગે ભાવનગરથી સુરત મોકલી તેના થકી સમય અને ખર્ચમાં બચતની સાથે પર્યાવરણ ક્ષેત્રે પણ કાર્બન ઉત્સર્જન ઘટાડવા માટે કાર્યના સૌપ્રથમ પ્રારંભ કરાતા કેન્દ્ર સરકારના કાર્બન ઉત્સર્જન ઘટાડવાના પ્રયાસોને વધુ વેગ મળશે.
સર, પહેલાં તો આપનો પરિચય.
હા, Minesh Shah, Chairman, National Dairy Development Board.
Mineshbhai, ખાસ વાત કરીએ તો માહી ડેરી દ્વારા જે પ્રમાણે દક્ષિણ gujaratની અંદર કાચું દૂધ મોકલવાની અનેરી પહેલ રોરો ફેરી બાબતે શું કહેશો?
અમે દક્ષિણ gujaratમાં બી લઈ જઈશું ને મુંબઈ પણ લઈ જઈશું. એકચ્યુઅલી આપણા દેશમાં જોઈએ તો પહેલીવાર આવી રીતે એક મેરીટાઈમ રૂટ ચાલુ થયો છે, જેનાથી દૂધનું ટ્રાન્સપોર્ટેશન આટલા લાંબા ડિસ્ટન્સ માટે થશે.
એનાથી બે ત્રણ ફાયદા છે. આપે હમણાં ફંક્શન પણ એટેન્ડ કર્યું જ હશે. એક તો અમારું 200-250 કિલોમીટરનું ડિસ્ટન્સ ઓછું થઈ જશે, 7-8 કલાકનો ટ્રાન્સપોર્ટેશનમાં જે ટાઈમ છે એ ઘટી જશે. તો અહીંયાથી હજીરા સુધીનું અમારું જે આ ટાઈમ અને જે કોસ્ટનો બચાવ થશે એનાથી દૂધની ક્વોલિટી સારી રહેશે અમારી, જે કસ્ટમરને અમે મુંબઈમાં હોય કે સુરતમાં અમે જે દૂધ પહોંચાડીશું એમાં, તો એ સૌથી મોટો ફાયદો છે. બીજો મોટો ફાયદો છે કે હવે આપણે બધા પર્યાવરણને લઈને જાગૃત થયા છે. આપણે જાણીએ છીએ રોડ ટ્રાન્સપોર્ટ કરીએ અહીંયાથી આટલા બધા કિલોમીટરમાં તો કાર્બનનું કેટલું કાર્બન ડાયોક્સાઇડનું કેટલું એમિશન્સ થાય, કાર્બન ફૂટપ્રિન્ટ વધી જાય. અને એના સામે આમ આ જે રૂટ છે અમારો, જે ફેરી દ્વારા દૂધ લઈ જઈશું, ઘણો બધો કાર્બન એમિશન ઓછું થશે, જેનાથી પર્યાવરણને નુકસાન પણ ઓછું પહોંચશે. તો અમે ઘણા સમયથી છેલ્લા દસેક વર્ષથી એક ડેરી સેક્ટરને કેવી રીતે સસ્ટેનેબલ કરી શકાય, પર્યાવરણને અનુકૂળ થઈ શકે, એના માટે ઘણા બધા પ્રયત્નો કર્યા છે, જેમાં પશુઓથી ચાલુ કરી અને કન્ઝ્યુમર સુધી, એટલે કાઉથી કન્ઝ્યુમરની આખી વેલ્યુ ચેનમાં કઈ કઈ જગ્યાએ શું આપણે એવી પ્રવૃત્તિ કરીએ કે જેનાથી કાર્બન ફૂટપ્રિન્ટ ઘટે અને પર્યાવરણને ઓછું નુકસાન થાય, એ જ દિશામાં આ એક નવી શૃંખલા એડ કરવા જઈ રહ્યા છે, જેમાં દૂધનું ટ્રાન્સપોર્ટેશન ફેરીથી થશે. અને મેં કીધું એમ થોડું ટ્રાન્સપોર્ટેશનના કિલોમીટર ઓછા થઈ ગયા, ટાઈમ ઓછો થઈ ગયો, દૂધની ક્વોલિટીમાં બી સારું થઈ જશે. અને આગળ જતાં આનાથી અમે અત્યારે જે કર્યું છે એનાથી વધારે વોલ્યુમમાં જઈ શકે. બીજા નવા સેક્ટરમાં પણ જ્યાં જ્યાં ફેરી ચાલુ હોય કે જે રીતે આવી રીતે ટ્રાન્સપોર્ટ કરી શકીએ એનો અમે એમની સાથે વાત કરીશું, કંપની સાથે, અને ક્યાં ફરીથી આનું રેપ્લિકેટ થઈ શકે એના માટે બી આગળ પ્રયત્ન કરીશું.
સાહેબ, આજે કેટલો જથ્થો રવાના કરવામાં આવનાર છે અને આવનાર સમયમાં વધુ કેટલો જથ્થો રવાના કરવામાં આવશે દરરોજ?
અત્યારે તો આજે આપણે એક ટેન્કર 30,000 લીટર દૂધ કરી રહ્યા છે. આવનારા ટાઈમમાં અમારી તો ઈચ્છા છે વધારે ને વધારે દૂધ જઈ શકે. તો અમારી જે જરૂરિયાત મુંબઈ માર્કેટની હોય કે સાઉથ gujarat માર્કેટની હશે, બધું જ દૂધ ફેરી સર્વિસ જાય એ માટે અમે પ્રયત્નશીલ છે. શરૂઆત છે, ધીમે ધીમે ક્વોન્ટિટી વધારીશું, પણ જેટલો બી સમયનો બચાવ થાય અને કોસ્ટમાં બચાવ થાય એ બધાના માટે સારું છે, પર્યાવરણને બી સારું રહે.
ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S9 news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.